હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રાતની વધેલી ખીચડીનો એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો. અવાજ સાંભળતા જ તમને ખબર પડતી હશે કેટલો સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તો તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અને સવારે નાસ્તામાં પણ ઉપયોગ કરી શકો છો. આપણા ઘરમાં જ્યારે હોય ત્યારે આ રીતે રાતે ખીચડી અને રોટલી વધી જ જતા હોય છે, તો તેને ફેંકી દેવાના બદલે મારી આ રેસિપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી માત્ર દસથી પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો સૌ પહેલાં આપણે રોટલીના આ રીતે નાના ટુકડા કરી લેશું અને તેને એક મિક્સર જારમાં ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકી અને આપણે તેનો ભૂકો કરી લેશું. તો તમે જોઈ શકશો રોટલીનો આ રીતે આપણે ભૂકો કરીને તૈયાર કરી લીધો છે. જેવા બ્રેડ ક્રમ્સ હોય તેવા જ આપણા રોટલીના ક્રમ્સ બનીને તૈયાર થઈ ગયા છે. બધાના ઘરમાં બ્રેડ ન હોય તો તમે આ રીતે રોટલીના ક્રમ્સનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે ખીચડી અને રોટલી બંને વસ્તુનો ઉપયોગ થઈ જશે. હવે આપણે તેને સાઈડમાં રાખી દેશું અને એ જ મિક્સર જારમાં આપણે અડધો કપ ચોખાના પૌવા લઈ લેશું. આ પૌવા જે આપણે પૌવા બટેકા બનાવીએ તે જ પૌવા લીધેલા છે. ઢાંકણ ઢાંકી અને તેને પણ મિક્સરમાં ભૂકો તૈયાર કરી લેશું. તો પૌવાનો પણ બ્રેડ ક્રમ્સની જેમ જ ભૂકો તૈયાર થઈ જશે. હવે તેને પણ આપણે સાઈડમાં રાખી દેશું અને એ જ મિક્સર જારમાં એક ટુકડો આદુનો લઈ લેશું અને એક લીલું મરચું ઉમેરી દેશું. બાળકો માટે બનાવતા હોય તો આ રીતે મોરા મરચાંનો ઉપયોગ કરવાનો. આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એક વાસણમાં બે ચમચી આપણે મેંદાનો લોટ લઈ લેશું અને તેમાં બે બે ચમચી પાણી એડ કરી અને લોટને ફેટી લેશું. એકી સાથે પાણી નહીં ઉમેરવાનું, એક એક ચમચી જેટલું આપણે પાણી ઉમેરતા જશું અને લોટમાં જરા પણ ગાંઠા ન રહે એ રીતે આપણે તેને ફેટી લેવાનું. અહીં બે ચમચી લોટમાં મને ચારથી પાંચ ચમચી પાણીની જરૂર પડેલી છે. તો હવે એક પણ ગાંઠા નથી રહ્યા અને આપણો લોટ આ રીતે એકદમ સરસ ઘાટો તૈયાર થઈ ગયો છે. આ રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે. ચમચીના પાછળના ભાગમાં આ રીતે ચેક કરશું તો લોટથી ચમચી એકદમ સરસ કોટ થઈ ગઈ છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને મિક્સ કરી લેશું અને લોટને સાઈડમાં રાખી દેશું. હવે એક વાસણમાં આપણે રાતની વધેલી ખીચડી લઈ લેશું અને હાથેથી આ રીતે ખીચડીને બધી છૂટી કરી લેશું. ત્યારબાદ તેમાં એક ડુંગળીને ચોપરમાં ચોપ કરીને ઉમેરી દેશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું. ચપટી જેટલો હળદર પાવડર ઉમેરી દેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું. બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેશું. અહીં આપણે મીઠું માત્ર ચપટી જેટલું જ ઉમેરવાનું છે. ખીચડીમાં પણ મીઠું ઉમેરેલું હોય છે અને રોટલીમાં પણ મીઠું ઉમેરેલું હોય છે, તો આપણે એક ચપટી જેટલું જ મીઠું ઉમેરીશું. બધા મસાલા ખીચડી સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે રોટલીના ક્રમ્સ તૈયાર કરીને રાખેલા છે તેને ઉમેરી દેશું અને હાથેથી બધું મિક્સ કરી લેશું. બધું એક સરખું મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું. જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે આપણે ક્રમ્સને ઉમેરતા જવાનું, એકી સાથે બધા નહીં ઉમેરી દેવાના.
હવે બધું એક સરખું મિક્સ થઈ ગયું છે, તો તેમાંથી આપણે થોડું થોડું મિશ્રણ હાથમાં લેતા જઈશું અને તેના રોલ વાળી અને તૈયાર કરી લેશું. સૌ પહેલાં આપણે મુઠિયાની જેમ તેને શેપ આપી દેશું અને ત્યારબાદ હાથની મદદથી આ રીતે તેને નીચેથી હથેળીની સાઈડ રાખી અને પ્રેસ કરી લેશું, જેથી કરી અને તેને સિલિન્ડર જેવો શેપ આવી જશે. આ રીતે બધા જ રોલને તૈયાર કરી લેશું. હવે તૈયાર કરેલા આ રોલને આપણે જે મેંદાના લોટનું પાણી તૈયાર કરેલું છે તેમાં આપણે પલાળી દેશું. ચમચીની મદદથી આ રીતે બધી બાજુ પલાળી દેવાનું અને વધારેનું જે પાણી હોય તેને આ રીતે નિતાળી લેશું. ત્યારબાદ જે આપણે ચોખાના પૌવા દળીને રાખેલા છે તેમાં આપણે આ રીતે કોટ કરી લેશું. ચારે બાજુ આ રીતે રોલને કોટ કરી લેવાનો. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. બધા રોલને આ રીતે તૈયાર કરી લેવાના છે. તો બધા રોલ મેં આ રીતે તૈયાર કરી લીધા છે. આ બાજુ પેનમાં તેલ ગરમ કરવા પણ રાખી દીધું હતું. તો તૈયાર કરેલા રોલને આપણે તેમાં તળી લેશું. જેટલા પણ પેનમાં રોલ સમાશે એટલા આપણે ઉમેરી દેશું. એકી સાથે બધા નહીં ઉમેરવાના. આ રીતે ચારથી પાંચ જેટલા પણ સમાય એટલા ઉમેરી દેવાના. એક મિનિટ સુધી તેને થવા દેશું. ત્યારબાદ ચમચીની મદદથી તેને આ રીતે ફેરવી લેશું. ફરી પાછું પાછળની સાઈડ પણ એક મિનિટ સુધી તળાવા દેવાનું. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેશું. હવે તેલ નિતાળી અને તેને આપણે ઝારાની મદદથી કાઢી લેશું. તમે જોઈ શકશો એકદમ સરસ ક્રિસ્પી એવા તળાઈ ગયા છે. બધા રોલ આ રીતે તળી લીધા છે અને આપણું તેલ રોલે જરા પણ પીધું નથી. આ તેલને ગાળી અને ફરી પાછું આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ બધા રોલને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો પૂરો જોયા પછી તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને તોડીને પણ બતાવું. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવા રોલ બનીને તૈયાર થયા છે અને કોઈ નહીં કહે કે આ વધેલી ખીચડીમાંથી બનાવેલા છે. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી કેવી લાગી તે તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.